ભરૂચ જિલ્લામાં આંગણવાડી કાર્યકર મહિલાઓને એક અજાણ્યા શખ્સ દ્વારા સરકારે આપેલા સિમ કાર્ડ પર ન્યૂડ વીડિયો કોલ કરીને હેરાન કરવામાં આવી રહ્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ શખ્સે એક જ નંબરથી પાંત્રીસથી વધુ મહિલાઓને સવાર, બપોરે અને મધરાતે અશ્લીલ વીડિયો કોલ કરીને ભયનો માહોલ ઊભો કર્યો છે. પીડિત આંગણવાડી બહેનોએ ભરૂચના કાળી તલાવડી ખાતે આવેલા સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી આરોપીને ઝડપીને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લામાં લગભગ પંદરસો આંગણવાડી કાર્યકરો સેવા આપી રહ્યા છે. ભરૂચ, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકામાં કાર્યરત આ મહિલાઓને સરકારે આપેલા આઈસીડીએસ સિમ કાર્ડ પર એક અજાણ્યો શખ્સ સતત ન્યૂડ વીડિયો કોલ કરી રહ્યો છે. આ કોલ સવારે, બપોરે અને મધરાતે આવે છે, જેમાં આરોપી અશ્લીલ હરકતો કરે છે. આનાથી મહિલાઓમાં ડરનો માહોલ ફેલાયો છે. કેટલીક બહેનોના ઘરે આ કોલને લીધે ઝઘડા પણ થયા છે. આજે ભરૂચ જિલ્લામાં આંગણવાડી સંગઠનના પ્રમુખ રાગિણી પરમારની આગેવાની હેઠળ પીડિત મહિલાઓએ સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી છે. તેમણે જણાવ્યું છે કે સરકારે આપેલા સિમ કાર્ડ બંધ કરી સિમ અમારા વ્યક્તિગત મોબાઈલમાં ઉપયોગ કરીએ છીએ. આ નંબર પર ન્યૂડ કોલ આવે છે, જેનાથી બહેનો ગભરાઈ ગઈ છે. અમે અમારા ગ્રુપમાં જાણ કરી છે કે આ નંબરનો કોલ ન ઉઠાવવો, પરંતુ તેમ છતાં ઘણી બહેનો આનો ભોગ બની રહી છે. તેમણે આરોપીને તાત્કાલિક ઝડપીને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. Bureau report, Gujarat fight news.